ગુજરાત સરકાર દ્વારા નિર્મળ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં 13 જેટલા ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટના નિર્માણના કામો અંગે 15 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત અંકલેશ્વરના નવ વોર્ડમાં જ્યાં સૌથી વધુ કચરો લોકો નાખી જાય છે એવા સ્થળ પર પાલિકા દ્વારા વિશેષ આયોજન રૂપે કચરાના સ્થાને આકર્ષક બેઠક સાથે વિવિધ સ્ટ્રક્ચર પ્લાન્ટેશન, વોલ પેઇન્ટિંગ કરી સુશોભિત કરાશે અને આ પોઈન્ટ પર લોકો કચરો નાખતા અટકાવશે, જેના દ્વારા શહેરમાં જાહેર સ્થળ પર ઊભા થયા કચરાના ઢગલાને અટકાવવાનો પ્રયાસ થશે. જેમાં હવે પાલિકા દ્વારા આ 13 પોઈન્ટ પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવી રહ્યા છે, જેના વડે કચરો નાખનારના ફોટો અને વીડિયો રેકોર્ડ થશે અને તેના આધારે તેના ઘરે પહોંચીને તેને દંડ પણ ફટકારવામાં આવશે. હાલ વિવિધ પોઈન્ટ પર મેન્યુઅલ સ્ટાફ પણ નજર રાખી મોબાઈલ ફોટો સાથે સ્થિતિ મોનિટરિંગ કરાઈ રહ્યા છે. આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે માટે સ્વચ્છ અંકલેશ્વર બને તે માટે વિશેષ જીવીપી પોઈન્ટ બની રહ્યા છે, જેના થકી જાહેરમાં ઠલવાતો કચરો અટકાવવાનો પ્રયાસ થશે.